વાવાઝોડાની અસરના કારણે બંગાળ ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થતાં તારીખ બારમીથી જ રાજ્યના ભાગોમાં હવામાન પલટાશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. રાજ્યના વિસ્તારોમાં હાલ વરસાદનું જોર ઓછું થયું છે, પરંતુ આગામી દિવસોમાં ફરી એકવાર ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત હવામાન વિભાગ તેમજ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. ગુજરાત હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે અંબાલાલ પટેલ દ્વારા વાવાઝોડું તેમજ આગામી દિવસોમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં નવી સિસ્ટમને કારણે ભારેથી ભારે વરસાદ વરસવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે એ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ ગુજરાત હવામાન વિભાગ દ્વારા આવનારા સાત દિવસ વરસાદને લઈને મહત્ત્વની આગાહી કરી છે, જેમાં આવનારા ચાર દિવસ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારો, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જોકે બાર તારીખથી રાજ્યમાં વરસાદનો જોર ઘટવાની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ નવ તારીખે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે દસ તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં પણ સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે છે. જ્યારે અગિયાર તારીખની જો વાત કરીએ તો અગિયાર તારીખે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુર આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા કોઈક વિસ્તારોમાં સામાન્ય છાટાછૂટીથી હળવા ઝાપટા વરસી શકે છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે હજી દસ તારીખ સુધી સિસ્ટમો સક્રિય છે, જેના કારણે વડોદરા સહિતના મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. આ ઉપરાંત પંચમહાલના ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની પણ શક્યતા રહેશે, જ્યારે ઉત્તર ગુજરાતના ભાગમાં પણ વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા તો કેટલાક ભાગમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવા વરસાદી ઝાપટા વરસવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
આ સાથે વધુમાં તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ચીન તરફ એક પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડું શમી જતા બંગાળના ઉપસાગરમાં એક પ્રવાહ જે દક્ષિણ ચીન તરફ જાય છે તે પ્રવાહ બંધ થતાં આ વાવાઝોડાના અવશેષો આ બંગાળના ઉપસાગરમાં આવશે, એટલે બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે, જેનાથી જે સિસ્ટમ બનશે તેના લીધે બારમી તારીખથી ગુજરાતનું હવામાન પલટાશે અને બારમીથી કેટલાક ભાગોમાં ફરી વરસાદી ઝાપટા પડશે. જોકે બારથી સત્તરમાં ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ સાથે જ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ સિસ્ટમ મજબૂત છે, આ ઉપરાંત પણ એક બાદ એક સિસ્ટમ બનતી રહેશે. બાવીસમી સપ્ટેમ્બરમાં એક સિસ્ટમ બનશે. બાવીસથી પચીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. સત્તરથી ઓગણીસમી તારીખ સુધીમાં એન્ટી સાયક્લોન રાજસ્થાનમાં બનવાની શક્યતા છે, પરંતુ આ સિસ્ટમો બની રહી છે તેની અસરના કારણે તેને પાછું પણ ધકેલી શકાય એમ પણ બને. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આ વખતે એક પછી એક સિસ્ટમ બની રહી છે, તેથી આ વખતે ચોમાસું અનોખું છે. એક બાદ એક સિસ્ટમ બનતા ચોમાસું ક્યારે વિદાય લેશે તે કહેવું મુશ્કેલ છે. જોકે હજી પણ રાજ્યમાં ભારે વરસાદ પડી શકે છે. સત્યાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા તેઓએ અત્યારથી જ વ્યક્ત કરી છે. દસમી ઓક્ટોબરે પણ વરસાદ થવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે દિવાળી બાદ પણ વાદળછાયું વાતાવરણ અને પવન રહેવાની પણ શક્યતાઓ છે. આમ અંબાલાલ પટેલ દ્વારા આજથી લઈને ઓક્ટોબર મહિના સુધીની વરસાદની મહત્ત્વની આગાહી કરી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.